ભજીયા.
ભજીયા બનાવવાનું છે. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. હોપ કે આપ સબ મજામાં છો. મારી ફેમિલી યુટ્યુબ બરાબર ઓકે ને? તો આજે આપણે બધા ઘરે છીએ, એનું કારણ છે કે આમાલાલાની આગાહી હતી એટલે ઘરે રહેવું પડ્યું. અને આજ તો બહુ વરસાદ છે અને વરસાદમાં આપણને મન થયું ભજીયા ખાવાનું, તો ભજીયા બનાવવાના છે. અને પ્લસ વરસાદ પણ બહુ સરસ મજાનો આવે છે. હું તમને થોડુંક દેખાડી દઉં વ્યૂ, બરાબર? ઓકે, ચાલો. કેવો સરસ મજાનો વરસાદ આવે જોવો તમે, અને આકાશ બધું ભરેલું જ છે હો. જો તો કાંઈક રસોડાની અંદર ભજીયાની તૈયારી થાય છે, તો ચાલો આપણે જઈએ કેવી તૈયારી કરે છે, બરાબર? ચાલો. રસોડામાં જતા પહેલા તો જો આપણે એક સમુંદર પાર કરવો પડશે, કારણ કે વરસાદ બહુ આવે છે. જો રસોડામાં જો ફૂલ તૈયારી ચાલુ જ છે, જોઈ લે બટાટાને એવું સુધાર કામ ચાલુ છે. શું બનાવવાનું છે? ભજીયા. ભજીયા કામકાજ ચાલુ છે જોવો તો. એમાં થોડોક વરસાદ રહી ગયો એટલે મને કીધું જાઓ ચટણીનું પેકેટ લઈ આવો, એટલે હું જાતો હતો ચટણીનું પેકેટ લેવા. અને ત્યાં જ જોયું ને તો આમ જો મારા રમેશભાઈના ઘર આગળ એવો સમુદ્ર વહેતો હતો ને વાત પૂછવા, મને તો ઘડી બગડી જોવાનું મન થઈ ગયું. અને હું તો છત્રી લઈને આવ્યો હતો, હું જોવા જ બન્યો જોવા જ બન્યો, કેટલું પાણી જતું હતું બોલો, વાત જ કરો માં. ત્યાં સબસ્ક્રાઈબર મળી ગયા, એને કીધું શું કાકા એ કે વિડીયો બનાવશું? મેં કીધું હા વિડીયો જ બનાવું છું. અને પાછળ ઊભા હતા ને એ જ કહેતા હતા, બરાબર થોડાક શરમાતા હતા એટલે વિડીયો ન લીધા. તો જો આપણે શું કહેવાય ભજીયાના આવી રીતના કાંઈક ખડોયો બનાવે, જોવો તમે કેવા સરસ મજાનો, અને કડાઈ પણ મુકાય.
આપણે ભજીયા બનાવી છે.
જો આ દીદી બોલે છે આપણે ભજીયા બનાવીશું તે. જો આ છે આપણે તવાઈ, જો અહીં કેવો ગેસ ચાલુ છે સરસ મજાનો. બનાવી છે દીદી બેન?
આપણે ભજીયા.
ભજીયા બનાવવાનું છે. તું ગાંડી છો કે ડાહી છો? હાલ લે, તાર નામ શું છે?
દીદી.
દીદી. અરે જો હડોયો કેવો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. હાલો ભજીયા બનાવવાનું શરૂ કરી દો. તેલ આવી ગયું છે.
ભજીયા ભજીયા બનાવવા.
હા જો ને બનાવે છે ને ભજીયા,
કોણ બનાવે?
આ બનાવે જો આ.
પપ્પા, ભજીયા બનાવવાનું હો.
તો જો કાક આવી રીતના ભજીયા બનાવવાના છે.
બનાવવું બે ભજીયા બનાવવાનું, બે ભજીયા બના ભજીયા ખાવા.
હાલો
હાલો કે.
હાલો ભજીયા ભજીયા ખાવા. બોલ બોલ,
લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, ફોલો કરો,
ફોલો કરો ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો.
હા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો.
પપ્પા,
જો ડીશમાં પેલો ઘાણ કાઢી લીધો છે ભજીયાનો, સરસ મજાનો, અને બીજો ઘાણ જો અહીં શરૂ થઈ ગયો છે. આ ગરમા ગરમ ભજીયા તૈયાર છે અને આ ચટણી પણ ગરમા ગરમ ફર્સ્ટ ક્લાસ તૈયાર છે. તો હાલો બધા ખાવા. અને દીદીબેન પણ ખાવા મળ્યા. શું છે, ભજીયા ખાશો?
ભજીયા છે, ભજીયા.
વાહ દીદીબેન વાહ. તો હાલો બધા ભજીયા ખાવા કેતો
ભજીયા ખાવા.
લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો કે.
Like, subscribe.